આજે જુનાગઢ ઉપલા દાતારની જગ્યામાં એક અયોધ્યાથી રામભૂમિમાંથી પધાર્યા હતા. એક કુંભ કળશ પધરાવા આવ્યા હતા, કુંભ પધરાવા. અને ખૂબ આજ આનંદનો દિવસ ગયો. અને આવી મજાની દાતારની ધાર્મિક જગ્યામાં કે અમારી અખંડ જગ્યા છે કે 24 કલાક તો 365 દી મહાપ્રસાદ ચાલુ હોય, અખંડ હોય, કે અહીંના કોઈ મહંત કોઈ દિવસ હેઠે ગયા નથી. પટેલ બાપા જાતા નહીં, વિઠ્ઠલ બાપુ ગયા નહીં કોઈ દી. અને હું આજ કેટલા વર્ષ થયા કોઈ દી જગ્યા મૂકીને સીડી ઉતરીને ક્યાંય ગયેલા ન હોય. આવી મજાની સરસ જગ્યામાં રામભૂમિમાંથી જો કળશ કુંભ પધરાવા આવ્યા હતા કળશ, અને બહુ એની આનંદ આવી ગયો. બધી એની જે કાંઈ પૂજા વિધિ થતી હતી એ બધી વિધિ કરી, આરતી ઉતારી. અને જ્યોતિબેન વાસાણીની આવ્યા હતા અને રામભૂમિનો જે કાર્યકર્તા છે એ બધા આવ્યા હતા. અને ખૂબ આજે આનંદથી દિવસ ગયો અને બહુ બધાએ રમઝટ રાસ રમ્યા, ભજન કીર્તન કર્યા, રામધૂન બોલી અને બધાએ ખૂબ આનંદથી. જય શ્રી રામ, જય દાતાર, જય દાતાર.
જય શ્રી રામ. હમણાં સંઘના કાર્યાલયે બે વખત મીટિંગ હતી, બે વખત ત્યાંથી પ્રસાદ આખી જમવાનું બનાવીને આવ્યું હતું. જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
જય દાતા, જય દાતા,
જય જય દાતા, જય શ્રી રામ, જય દાતા બાપાની જય.
અમને ખરેખર હજી આનંદ થાય છે કે
થોડુંક આપણી
બેનરો રાખવા છે ને હતા.
છે બેનર છે, એ રાખીને કામ થઈ
ત્યાં આપણે પોતે રાખશું, પધરાવશું આપણે. પરિષદ દ્વારા પ્રયાગભાઈ અને જ્યોતિભાઈ, જોગીભાઈ બંને ભાઈઓ અને એના મમ્મી, અને આજે હું પણ દાતારના ટ્રસ્ટી તરીકે અમારા ભીમ બાપુની આગ્રહથી એક કળશ પધરામણી થઈ છે કે અયોધ્યાથી આપણે નથી જઈ શકવાના, પણ અયોધ્યાથી જે કળશ આવ્યો છે એની સેવા કરવાનો આજે એક તક મળ્યો અને પૂજા કરી.
જોગીભાઈ.
અને અમારા દાતાર બાપુ, અમારા ગુરુ પટેલ બાપુ, ભીમ બાપુ, વિઠ્ઠલ બાપુ, જ્યારે અહીંયા બધાએ 24 કલાક અન્નક્ષેત્ર હાલતું હોય, બહારથી સેવકો આવતા હોય, જમતા હોય, આવી પવિત્ર જગ્યામાં જ્યારે કળશની પધરામણી થઈ ત્યારે વિશ્વ હિન્દુ પરિષદને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દાતાર ચડી અને આજે કળશની પધરામણી થઈ છે.
જ્યારે પધરામણી થઈ છે ત્યારે હું બધા જુનાગઢ આજુબાજુના બધા ગામડાના લોકોને નમ્ર વિનંતી કરું છું કે 22 તારીખે આપણે જ્યારે દિવાળીનો માહોલ હોય કે લોકોમાં કેટલો ઉત્સાહ અને આનંદ હોય, 22 તારીખે દીવા કરવા, રંગોળી કરવી, આસોપાલવના તોરણ બાંધવા અને આવી ધાર્મિક જગ્યામાં પણ જો આવું સારું કામ થતું હોય તો ઘરે ઘરે કળશની પધરામણી કરવી જોઈએ. અને આપણા નાના નાના બાળકોને એક સંસ્કારનું એક પર્વ છે આ. 22 તારીખે શું થાય કે રામ ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આખા દેશને જો આટલું કામ કરાવતા હોય તો આપણે તો જુનાગઢ વાસી છે, 33 કરોડ દેવતાની ભૂમિ છે, જ્યાં દત્ત ને દાતાના બેસણા હોય ત્યાં આવા કળશ પધરામણી હોય તો આવી ભૂમિમાં આપણે સૌ આવી અને આવી ધાર્મિક જગ્યામાં જ્યારે અમારા ભીમ બાપુ અત્યારે તમે જુઓ કે આપણી ઘરે 5 મહેમાન આવ્યા હોય તો જમાડવા અહીંયા સવારે 4 થી રાતના 12 સુધી અન્નક્ષેત્ર ચાલુ જ, 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ છે. આ દાતારની દયા છે. જ્યારે દાતાની દયા હોય તો અહીંયા આવી શકાય. જ્યારે હું 20 વર્ષ ગુરુવાર ભર્યા ત્યારે આની કૃપા આવી હોય તો જ આપણે અહીંયા આવી શકાય. તો આપણા સૌ પરિવારે આવવું જોઈએ, દર્શન કરવા જોઈએ. અને રામ દરબારમાંથી જ્યારે આજે કળશ પધરામણી થઈ છે ત્યારે આપણે સૌ અયોધ્યાવાસીઓને ખૂબ ખૂબ નમનવાણી કરી છે અને જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય દાદા.